નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે એક એવા જંગની વાત કરવી છે કે જે 30 સોસાયટીઓ પોતાના સામાજિક કામ માટે એક મેદાનનો વર્ષોથી ઉપયોગ કરતા હતા. એ મેદાન એમની પાસેથી આંચકી લેવામાં આવ્યું છે. ત્યાં શાકભાજીની લારીઓ મૂકી દેવામાં આવી છે કે જે રોડ ઉપર ઊભી રહેતી હતી એ બધી શાકભાજીની લારીઓને ઉચકી ઉચકીને અહીંયા આ મેદાનમાં મૂકી દીધી અને એવું કહ્યું છે કે અહીંયા તમે ધંધો કરો. આ ઘટના બની છે સુરેન્દ્રનગર Municipal Corporation, કે જે હમણાં જ સરકારે 9 મહાનગરો જાહેર કર્યા છે નવા, એ નવા મહાનગરો પૈકીનો એક સુરેન્દ્રનગર છે. સુરેન્દ્રનગરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન બનતાની સાથે જ જે વર્ષોથી લોકોનો અધિકાર હતો ત્યાં પોતા સામૂહિક કામ માટેનો, એ આંચકી લીધો છે અને એની માટે લોકો લડી રહ્યા છે. 30 જેટલી સોસાયટી ના લગભગ 12,000 જેટલા લોકો આની સામે લડી રહ્યા છે અને એ લડતનું નામ આપેલું છે મેદાને જંગ. તો એ આજે મેદાને જંગની વાત કરવી છે કે લોકોએ કેવા કેવા પ્રકારના જંગ લડવા પડે છે એની આજે આપણે વાત કરી છે. અને આપણી સાથે જોડાઈ ગયા છે અમૃતભાઈ મકવાણા અને એ બધી જ વાત કરવાના છે. અમૃતભાઈ, શું છે તમારી લડત, શું છે?
નમસ્કાર સાહેબ, તમામ દર્શકોનો અત્યારે હું અભિવાદન કરું છું. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે અને નગરપાલિકાની જે બોડી હતી એ આખી બોડીને ખતમ કરી અને અત્યારે કમિશનર શ્રી વહીવટ કરે છે. ત્યારે સમગ્ર સુરેન્દ્રનગરની અંદર મોટા પાયે ફેરફારો અત્યારે થઈ રહ્યા છે. ખાસ કરીને જે સરકારી જમીનો હતી એ જમીનોમાં શું નવું કરી શકાય, ક્યાં ફેરબદલ કરી શકાય, એ પ્રકારની પ્રક્રિયા અત્યારે હાથ ધરવામાં આવી છે. કમિશનરનો અત્યારે વહીવટ ચાલે છે અને કમિશનર શ્રી આ આખા સુરેન્દ્રનગરની અંદર ખૂબ મોટા પાયે ફેરફારો કરી રહ્યા છે. અને ખાસ કરીને જે બજારની અંદર દબાણો હોય, 80 ફૂટના રોડ ઉપરના દબાણો હોય કે બીજા કોઈ પણ જગ્યાએ જે દુકાનની બહારના દબાણો હતા એ દબાણો દૂર કરવાની ખૂબ ઝડપી પ્રક્રિયા અત્યારે કમિશનર શ્રી દ્વારા કરવામાં આવી રહી છે. અને એ દરમિયાન સુરેન્દ્રનગરનો જે 80 ફૂટ રોડ છે એ સુરેન્દ્રનગરના હાર્ટ સમો રોડ છે. મોટાભાગની શૈક્ષણિક સંસ્થાઓ અને બીજા બધા એકમો, ઓફિસો એ ખાસ કરીને 80 ફૂટના રોડ ઉપર છે. એ 80 ફૂટના રોડની અંદર અયોધ્યા નગરની અંદર એક શાક માર્કેટ ભરાતું હતું. ખાસ કરીને 70-80 જેવી લારીઓ હોય, બીજા પાથરણા પાથરીને બેઠા હોય, એમાં 50% લોકો જે વેપારીઓ હતા, નાના શાકભાજીના વેપારીઓ, એ મોટા ભાગે રોડની બાજુમાં બેસી અને શાકભાજીનો વ્યવસાય કરતા હતા, ત્યારે માન્ય કમિશનર શ્રી નવનાથ ચૌહાણે એમણે એ જે શાક માર્કેટ ચાલતું હતું એ શાક માર્કેટને ત્યાંથી બંધ કરાવી અને 80 ફૂટના રોડે આગળ જે મારુતિ પાર્ક છે એ મારુતિ પાર્કનું ખૂબ મોટું મેદાન છે, મેદાનની અંદર શાક માર્કેટ શરૂ કર્યું. હવે આ જે મારુતિ પાર્કનું મેદાન છે એ મારુતિ પાર્કનું મેદાન મોટે ભાગે 30થી વધારે સોસાયટીઓ અનુસૂચિત જાતિની છે અને આ અનુસૂચિત જાતિ સમુદાયને ત્યાં જે મેદાન છે એ મેદાનની અંદર ધાર્મિક, સામાજિક સારા માઠા પ્રસંગો, ક્યારેક ફંક્શનો થતા હતા, સેમિનારો પણ થતા હતા. આ બધું જ આ મારુતિ પાર્કનું જે મેદાન છે હનુમાનજીના મંદિરની બાજુમાં ત્યાં થતું હતું. અને ખાસ કરીને અનુસૂચિત જાતિ સમુદાય એટલા જ માટે સામે સંત સવાઈનાથ ભવન બનાવ્યું. એ ભવન માં ત્યાં કાર્યક્રમો થતા અને સામે મેદાનની અંદર મોટા ભાગના કાર્યક્રમો થતા હતા. તો માન્ય કમિશનર શ્રીએ જે શાકભાજીનું માર્કેટ હતું એ માર્કેટ અહીંયા મારુતિ પાર્કના ગ્રાઉન્ડની અંદર કરી દીધું. એનો મતલબ એમ થયો કે અનુસૂચિત જાતિ સમુદાય માટે જાહેર, સામાજિક, ધાર્મિક ને અન્ય પ્રસંગો ઉજવવા માટેનું જે એકમાત્ર મેદાન હતું એ મેદાન આ લોકોએ અંદર શાક માર્કેટ કરી નાખ્યું અને ત્યાર પછી અન્ય હેતુસર એનો ઉપયોગ ન થાય એના માટે કમિશનરશ્રીએ ખાસ સૂચના આપી અને જો કોઈ લગ્ન માટેનો મંડપ બાંધે તો પોલીસને મોકલી અને ત્યાંથી લગ્નનો મંડપ ખસેડવો એવા પ્રકારની સૂચના કમિશનર દ્વારા આપવામાં આવી છે.
તો આ મેદાનમાં આ જે 30 સોસાયટીનું જે વચ્ચેનું જે એક મેદાન છે, તો એ મેદાનનો ઉપયોગ શું અત્યાર સુધી કરતા હતા? પેલા આ Municipal Corporation જાહેર થઈ ત્યારે પંચાયત હતી કે શું હતું કે નગરપાલિકા હતી?
મહાનગરપાલિકા ડિક્લેર થઈ એ પહેલા સૌથી પહેલા વઢવાણ નગરપાલિકા હતી. વઢવાણ નગરપાલિકા લગભગ ખાસો સમય સુધી વઢવાણ નગરપાલિકા રહી. પછી વઢવાણ અને દુધરેજની સંયુક્ત નગરપાલિકા બનાવી અને એ સંયુક્ત નગરપાલિકા એક ટર્મ ચાલી અને એક ટર્મ ચાલ્યા પછી રાજ્ય સરકારે આને મહાનગરપાલિકા ડિક્લેર કરી. પણ જ્યારે વર્ષોથી વઢવાણ નગરપાલિકા હતી ત્યારે આ જે મારુતિ પાર્કનું ગ્રાઉન્ડ છે એને કમર્શિયલ હેતુ માટે આરક્ષિત કરેલું હતું, પણ ત્યાં કોઈ કમર્શિયલ હેતુ માટે દુકાનો ઊભી ના થઈ અથવા તો બીજું કોઈ બાંધકામ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું નહીં. એટલે એમ માની શકાય કે વઢવાણ નગરપાલિકાએ જે હેતુ માટે આ મેદાન આરક્ષિત કરેલું હતું એમાં કોઈ પણ પ્રકારની કામગીરી થઈ નહીં અને પરિણામે છેલ્લા 25-30 વર્ષથી આજે 30થી 35 સોસાયટીઓ અનુસૂચિત જાતિની છે એ મેદાનની અંદર પોતાના ધાર્મિક, સામાજિક અને બધા જ કાર્યક્રમો ત્યાં કરતા હતા.
બરાબર. સામાજિક કાર્યક્રમો પણ કરતા હતા, એટલે કયા પ્રકારના લગ્ન કે એ પ્રકારના કે શું શું થતું હતું, તે એક્ટિવિટી શું થતી હતી?
હા, સૌથી પહેલા તો ત્યાં જે છે એ નવરાત્રી નું આયોજન કરવામાં આવતું હતું 9 દિવસમાં, કારણ કે જે અનુસૂચિત જાતિના 30થી વધારે સોસાયટીઓ છે તો એની યુવાન દીકરીઓ હોય, મહિલાઓ હોય, એ ખાસ કરીને નવરાત્રીનો કાર્યક્રમ ત્યાં ખૂબ સારી રીતે થતો અને સમગ્ર અનુસૂચિત જાતિ સમાજનો તમામ, કારણ કે ત્યાં સોસાયટીઓમાં નાની નાની ગરબીઓ હવે થતી નથી, પરિણામે મારુતિ પાર્કની ગ્રાઉન્ડની અંદર ખૂબ મોટા પાયે નવરાત્રીનું આયોજન કરવામાં આવે અને બધા સાથે મળીને નવરાત્રીનું આયોજન કરતા હતા. વર્ષમાં 2 વખત સમૂહ લગ્નનું આયોજન પણ કરવામાં આવતું હતું. ત્યાં મોટા પાયે દીકરા દીકરીઓના અનુસૂચિત જાતિની અથવા તો સમસ્ત અનુસૂચિત જાતિની દીકરા દીકરીઓના સમૂહ લગ્નો ત્યાં કરવામાં આવતા હતા. અને આજુબાજુની સોસાયટીમાં જેને પણ લગ્ન હોય તો એ લગ્નના મંડપ પણ ત્યાં બંધાતો હતો, લગ્ન પણ ત્યાં થતા, ભોજન સમારંભ પણ ત્યાં થતા હતા. વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ હોય, વર્ષમાં એક વખત વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ થાય તો વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ પણ મારુતિ પાર્કમાં થતા હતા. ખાસ કરીને બાબા સાહેબની વાત હોય, જ્યોતિબા ફૂલેની વાત હોય કે બીજી કોઈ પણ જે બાબા સાહેબની વિચારધારા સાથે સંકળાયેલા સંગઠનો છે, એ અવારનવાર આ મેદાનની અંદર મોટા પાયે કોઈક સારા વક્તાઓને બોલાવી અને ત્યાં કાર્યક્રમ થતો હતો. બામસેફના મિત્રો પણ કાર્યક્રમ કરતા હતા, ડીએસપીના મિત્રો પણ કાર્યક્રમો કરતા હતા. અને ખાસ કરીને મહાપુરુષોની જન્મ જયંતિ હોય ત્યારે આ મારુતિ પાર્ક ગ્રાઉન્ડની અંદર બધા જ પ્રકારના ફંક્શનો, એ પછી સામાજિક હોય, વિચારધારાને લગતા હોય, ધાર્મિક હોય કે પછી લગ્ન પ્રસંગ હોય કે મરણનો પ્રસંગ હોય, આ તમામ પ્રકારના કાર્યક્રમો કરવા માટે એકમાત્ર આ મારુતિ પાર્કનું ગ્રાઉન્ડ હતું. અને એ ગ્રાઉન્ડની અંદર સમસ્ત અનુસૂચિત જાતિના લોકો આ તમામ વિવિધ પ્રકારના કાર્યક્રમો કરતા હતા.
બરાબર છે. તો હવે તમારી લડત શું છે? મેદાન પાછું આપવા માટેની લડત છે? મેદાન તમને સામાજિક હેતુ માટે એને એની જમીનની હેતુફેર કરવો જોઈએ કે શું માંગણી શું છે તમારી હવે?
મહાનગરપાલિકા બની એ પહેલા તો ઔપચારિક રીતે આ બધું થતું જ હતું, પરંતુ મહાનગરપાલિકા બન્યા પછી જે કમિશનર શ્રીએ ત્યાં કોઈ પણ કાર્યક્રમો કરવાની અને માત્ર ને માત્ર શાક માર્કેટ બનાવી એવો જ્યારે એમને વાત રજૂ કરી, ત્યારે ત્યાર પછી અનુસૂચિત જાતિના લોકોને પોતાના જાહેર કાર્યક્રમો ક્યાં કરવા એના માટે વિટંબણા ઊભી થઈ. દીકરા કે દીકરીના લગ્ન કરવા હોય તો એવડું મોટું કોઈ ગ્રાઉન્ડ કે મેદાન નથી, અને એ સિવાયના બીજા કોઈ ફંક્શનો કરવા હોય, વિદ્યાર્થી સન્માનના કાર્યક્રમો કરવાના, જ્યારથી શાક માર્કેટ થઈ ત્યારથી આ એક મોટા મોટી જટિલ સમસ્યા ઊભી થઈ અને પરિણામે અનુસૂચિત જાતિમાં એક એવો ગણગણાટ શરૂ થયો.
તો ત્યાં કેટલા કેટલા શાકભાજીની લારીઓ અને પાથરણા અને બધું અત્યારે કેટલા હશે ત્યાં?
એનું કનેક્શન, નેટ કનેક્શન જતું રહ્યું છે. તો ત્યાં જે અત્યારે આ સ્થળે જે એક મેદાને જંગ આંદોલન શરૂ કર્યું છે એના જે કેટલાક દ્રશ્યો છે એ દ્રશ્યો આપણે જોઈએ. સહી ઝુંબેશ ચાલી રહી છે અને મેદાનમાં જે શાકભાજીની લારીઓ ઊભી છે એ બધું જ આપણે અત્યારે જોઈએ અને શું ત્યાં ચાલી રહ્યું છે. તો આ જે જોઈએ છીએ કે હવે ત્યાં સહી ઝુંબેશ ચાલી રહી છે કે આ મેદાન અમને પાછું આપો, અમને મેદાન પાછું આપો એવી સહી ઝુંબેશ ચાલી રહી છે. અને એટલા માટે ત્યાં આજે લગભગ 2000 લોકોએ તો સહીઓ પણ કરી દીધી છે કે અમને અમારો જે અધિકાર છે, અમારી જે મિલકત છે એ અમને પાછી આપો, એવી માગણી એ લોકો કરી રહ્યા છે. ત્યાંના જે સ્થાનિક આ 30 સોસાયટીઓના લોકો છે એ વાત કરી રહ્યા છે. અને આ જે લોકો જે છે મૂળ અહીંથી એ ત્યાં આ સહીની ઝુંબેશ કરીને એ સહીઓની માંગણી સાથે સત્તાવાળાઓને આપવાના છે. અને કુલ બધી થઈને લગભગ 5000 જેટલા લોકો આમના સહી કરવાના છે કે અમને અમારો આ મેદાનનો જે અધિકાર છે એ અધિકાર અમને પાછો આપ. આ એનો જે ત્યાં જે આંદોલન ચાલી રહ્યું છે એ આપણે મંડપ જોઈ શકીએ છીએ. અને એટલા માટે આ ત્યાં લોકો આવે છે અને આ બધા સહયોગ કરી રહ્યા છે. ત્યાંના લોકો છે. પાછળ શાક માર્કેટ દેખાઈ રહ્યું છે. આ જે મેદાન છે એની પાછળ જે શાક માર્કેટની બધી લારીઓ મૂકી દેવામાં આવી છે એ આપણે જોઈ શકીએ છીએ.
અહીંયા સહી કરો. એના
એ આપણે જોઈ શકીએ છીએ. બધી લારીઓ પણ જોઈ શકાય છે. આ જો લારીઓ, શાકની લારીઓ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. મેદાને જંગ નામ જ આપવામાં આવ્યું છે, મેદાને જંગ. અમૃતભાઈ અહીંયા આગેવાન છે. આ પાછળ મોટું શાક માર્કેટ બનાવી દેવાયું છે કે જે
અમૃતભાઈ, આ મોટરસાયકલ બધાનું લઈ લો.
અંદર બધું આવે, અંદર બોલવાનું આવી જાય.
અહીંથી આ રોડ ઉપરનો દીવાની શું જરૂર? આપણે લડવા જ નીકળ્યા.
એમ નહીં, અવાજ આવે અંદર એમ.
તો અમૃતભાઈ, તો હવે શું કરવાના? સહી ઝુંબેશ તો તમે ચલાવી રહ્યા છો અત્યારે.
3 દિવસથી સહી ઝુંબેશની શરૂઆત કરી છે. ત્યાં ટેબલ નાખી અને બીજા સમાજના આગેવાનોને સાથે રાખી અને સહી ઝુંબેશની શરૂઆત કરી છે. ખાસ કરીને જન સમર્થન મળે અને આગામી સમયમાં આ મેદાન છે એ જાહેર કાર્યક્રમો માટે અનુસૂચિત જાતિ માટે આરક્ષિત કરવાની માંગ સાથેની સહી ઝુંબેશની શરૂઆત કરી છે. છેલ્લા 2 દિવસથી અમે બેસીએ છીએ. આજે ત્રીજો દિવસ છે અને ત્રીજા દિવસે મોટા પાયે અમને લોક સમર્થન મળી રહ્યું છે. દરેકની લાગણી છે કે આ મારુતિ પાર્કનું જે મેદાન છે એ જાહેર કાર્યક્રમો માટે આરક્ષિત કરવામાં આવે, ત્યાંથી સત્વરે શાક માર્કેટ દૂર કરવામાં આવે અને બધાની સાથે ચર્ચાઓ ચાલે છે કે એકાદ આ જે બધા સમાજના લોકો છે એ સહી ઝુંબેશમાં જોડાય અને સહી ઝુંબેશમાં જોડાયા પછી આંદોલનની આ જે પ્રથમ તબક્કો છે અને પ્રથમ ચરણની અંદર લગભગ 5,000 જેટલી સહીઓ કરી અને ત્યાર પછી સમાજની સાથે બેસી અને નક્કી કરીશું કે આગામી સમયમાં મેદાને જંગનો જે કાર્યક્રમ છે એ કેવી રીતે આગળ વધારવો. કારણ કે ટાઇટલ જ મેદાને જંગ આ એટલા માટે આપ્યું છે કે કોઈ પણ હિસાબે આ મેદાન છે એ કોઈ અન્ય હેતુ માટે ન વપરાય અને માત્ર ને માત્ર જે અનુસૂચિત જાતિ સમુદાય છે એ સમુદાયના જાહેર પ્રસંગો માટે આ મેદાન આરક્ષિત કરવામાં આવે એવી અમારી માંગ છે. અને આમાં ગાંધી ચિંધ્યા માર્ગે જો સફળતા નહીં મળે તો ભગતસિંહનો માર્ગ અપનાવીને પણ આ મેદાન સાર્વજનિક હેતુ માટે આરક્ષિત થાય એ પ્રકારેનો અમારું આંદોલનનો હેતુ અને ઉદ્દેશ છે.
બરાબર. તો આ આંદોલન સહી ઝુંબેશ જે તમે ચાલુ કરી એ પેલા કોઈ ત્યાંના ધારાસભ્ય છે, ત્યાંના સંસદ સભ્ય છે, ત્યાંના જે મ્યુનિસિપલ કમિશનર છે, પોલીસ જિલ્લા પોલીસ વડા છે, તો આ બધામાં કોઈને મળેલા ખરા?
જી,
તમે એને રજૂઆત કરી છે કે ભાઈ આ તો અમારો અધિકાર છે?
માન્ય કમિશનર સાહેબને અમે એક મહિના પહેલા એક પત્ર આપી અને અમારું ડેલિગેશન સાથે સાહેબને અમે મળ્યા હતા અને એમને અમે લેખિતમાં જાણ કરી છે કે આ જે મેદાન છે એકમાત્ર મેદાન અમારા માટે છે, તો જાહેર કાર્યક્રમો માટે આરક્ષિત કરી અને શાક માર્કેટ છે એ જ્યારે શરૂઆતના 2-3 દિવસ જ્યારે શાક માર્કેટ શરૂ થયું તરત જ અમે એ પહેલા સપ્તાહની અંદર જ કમિશનર સાહેબને લેખિતમાં જાણ કરી. ત્યાર પછી 15 દિવસ થયા અને માન્ય કમિશનર શ્રીએ શાક માર્કેટ સ્થળાંતર જ ન કરી. ત્યાર પછી અમે અમારા વઢવાણ વિધાનસભાના ધારાસભ્ય અને માન્ય દંડક ગિરીશભાઈ મકવાણા સાહેબ છે એમને અમે ધારાસભ્યશ્રીને મળ્યા અને એ જગદીશભાઈ મકવાણા સાહેબને અમે મળ્યા. લગભગ 35 થી 40 અમારા અનુસૂચિત જાતિના પ્રબુદ્ધ નાગરિકો સાથે એમની સાથે ચર્ચા કરી અને એ સમયે ધારાસભ્યશ્રીએ જગદીશભાઈ મકવાણાએ ખૂબ હકારાત્મક જવાબ આપેલો કે હું ટૂંક સમયમાં કમિશનરશ્રી સાથે, કલેક્ટરશ્રી સાથે બેઠક કરી અને તમારી જે વાત છે એ વાત પ્રમાણે આ જે મેદાન છે એ મેદાન હું ખાલી કરાવી અને તમારા જાહેર હેતુ માટે ઉપયોગમાં આવે એ માટે હું પ્રયત્નો કરીશ. પણ એ વાતને એક મહિનો જેવો થઈ ગયો, તેમ છતાં કોઈ પરિણામ ન મળ્યું. ત્યારે અમે અત્યારે આ સહી ઝુંબેશ અને મેદાને જંગના આંદોલનની શરૂઆત કરી છે.
બરાબર છે. પછી ધારાસભ્યએ તમને વચન આપ્યું હતું કે ભાઈ હા, હું ધંધો ત્યાં ખાલી કરાવી દઈશ મેદાન, પછી એણે ન કરાવ્યું ખાલી?
જી ના, મને લાગે છે કે કમિશનર જે પ્રમાણે, માન્ય કમિશનર જે પ્રમાણે નિર્ણયો લઈ રહ્યા છે એ પ્રમાણે ધારાસભ્યશ્રીનો ક્યાંક પનો ટૂંકો પડ્યો હોય એવું અમને લાગે છે. લોકમાનસમાં એવું અમારા સમાજમાં પણ ચર્ચા છે કે જો ધારાસભ્યશ્રી ઈચ્છે અને સારી રીતે પ્રયત્નો કરે તો આ મેદાન આપણને મળે, પણ કદાચ એમનો પનો ટૂંકો પડ્યો હોય અથવા તો કમિશનરે એમની વાત માન્ય ન રાખી હોય, આવું પણ ક્યાંક બન્યું હશે એવો અમને અંદેશ છે. એટલે એ પછી પણ અમે ધારાસભ્યશ્રી સાથે ટેલિફોનિક ચર્ચા કરી. અમારા અનુસૂચિત જાતિમાં જે અનુસૂચિત જાતિના હોય અને ભાજપના મોરચાની અંદર કામ કરતા હોય એવા મિત્રોને પણ મોકલ્યા કે કદાચ અમારી વાત ના માને તો જો તમારી વાત માને તો તમે પણ જાઓ. તો અમારા અનુસૂચિત જાતિના મિત્રો જે ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે એવા આગેવાનો પણ ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, પણ આ પરિણામ ન મળ્યું. એટલે અત્યારે હવે આ આંદોલનનો સહારો લેવો પડ્યો. નહીતર તો આપણે પ્રેમથી કામ થાય એમાં માનતા હતા કે ભાઈ જો આપણને મેદાન મળી જાય, ધારાસભ્યની રજૂઆતથી થાય અથવા તો કમિશનરને રૂબરૂ મળવાથી થાય, પણ એ કામ ન થયું માટે આ આંદોલન આપણે કરવું પડે છે. આંદોલન કરવો, સરકારની સામે પડવું એ કોઈ આપણો શોખનો વિષય નથી, પણ જ્યારે તમામ પ્રયત્નો કરવા છતાં નિર્ણયમાં ફેરફાર ન થયો અને પરિણામે એમ લાગ્યું કે હવે આંદોલન સિવાય કોઈ વિકલ્પ નથી, એટલે પછી આ મેદાને જંગનું રણશીંગું ફૂંકવામાં આવ્યું.
તો હવે તમે તો કહ્યું કે ભાઈ આ માનો કે નહીં માને તો અમે ભગતસિંહના રસ્તે ચાલીશું, કઈ રીતે?
એમાં એવું છે કે પ્રથમ તબક્કા આ સહી ઝુંબેશથી અમે શરૂઆત કરી. અહીંયા પોલીસ તંત્ર આ બધું ખૂબ એલર્ટ છે, એટલે કોઈ મીડિયાના માધ્યમથી આગળનો જે કાર્યક્રમ છે એ કદાચ હું અત્યારે ડિક્લેર કરીશ તો પછી એમાં થોડી મુશ્કેલી ઊભી થાય, એટલે આપ માફ કરજો. પણ જે કંઈ પણ કાર્યક્રમ થશે આક્રમક થશે.
બંધારણના દાયરામાં રહીને થશે, પણ સાથે સાથે એટલો આક્રમક પણ હશે કે જે તંત્રની આંખ ખોલે, તંત્રના કાન જે બેરા કાન છે ત્યાં સુધી અવાજ પહોંચે, એ માટેનો હવે પછીનો જે કાર્યક્રમ હશે ચોક્કસ આક્રમક હશે અને તંત્ર એ બાબતે વિચારવાનું થશે કે આ હવે પછીનો કાર્યક્રમ કેવો હશે એ અત્યારે હું આપને જણાવી નથી શકતો.
ઓકે, સમજી ગયો. હા, તો એ તમારી સ્ટ્રેટેજી છે કે હવે શું કરવાના છો એ. તો લોકો આ જે 30 સોસાયટી છે એમાંના કોઈને કોઈ કોમન પ્લોટ નથી સોસાયટીની અંદર?
જી જી, એ બધા સોસાયટીમાં કોમન પ્લોટ હોય છે, પણ એ નાના કોમન પ્લોટ હોય છે, ત્યાં મોટા જનરલ કાર્યક્રમો કરવા એ શક્ય નથી. અને બીજું કે આજે 30 સોસાયટીઓ છે, એ 30 સોસાયટીઓનો વિસ્તાર ખૂબ મોટો છે, લગભગ 5 થી 7 કિલોમીટરની ત્રિજ્યામાં ફેલાયો. આ જે મારુતિ પાર્ક છે એ એકદમ 80 ફૂટના રોડ સાથે ટચ છે અને બધી જ સોસાયટીઓને ખૂબ સરળતા રહે.
તો આનાથી ત્યાં આ જે માનો કે શાકભાજીની લારીઓને બધું જે ગોઠવી દીધું છે, તો એનાથી ત્યાં ટ્રાફિકની કે એવી કોઈ સમસ્યા નથી થતી?
ના, એ વાત મારે આપને કહેવાની જ હતી કે 80 ફૂટનો રોડ છે અને ત્યાં સંત સવૈયાના સર્કલ છે, ત્યાં 4 રસ્તા છે અને એક બસ સ્ટેન્ડ તરફ રોડ જાય અને બીજો એક આખો 80 ફૂટનો રોડ છે અને જે ત્રીજો રોડ છે એ સમગ્ર અનુસૂચિત જાતિ સમુદાયને જે સોસાયટીઓ એ તરફ જાય. આ જે સર્કલ છે એ સર્કલ તો પેલા અવૈજ્ઞાનિક ઢબે બનાવેલું છે, એટલે કોઈ એવું નથી કે સામેથી વાહન આવતું હોય તો સામેવાળાને દેખાય એવા પ્રકારનું સર્કલ નથી, હાવ જુદા પ્રકારનું સર્કલ બનાવેલું છે. એટલે આમે અકસ્માતની શક્યતાઓ તો ત્યાં રહેતી જ હતી, વારંવાર અકસ્માતો થતા હતા. પણ જ્યારથી શાક માર્કેટ ત્યાંથી શરૂ કર્યું ત્યારે સાંજના 5થી માંડી અને રાતના 9 વાગ્યા સુધી એટલો બધો ટ્રાફિક રહે છે અને ખાસ કરીને મહિલાઓ વાહનો સ્કૂટી કે એવું બધું લઈને આવતા હોય, રિક્ષાઓ જતી હોય અને પગપાળા પણ જતા હોય, તો એ જે સર્કલ ઉપર છે ત્યાં અઠવાડિયામાં 2 થી 3 અકસ્માતો થાય છે અને ગંભીર અકસ્માત થવાની પણ શક્યતા છે, કારણ કે ત્યાંથી ફોર વ્હીલ પસાર થાય, બાઇકો પસાર થાય, રિક્ષા પસાર થાય અને જે નિયમિત વાહનો તો આવતા હોય તો આવે જ, પણ શાક માર્કેટ થવાના કારણે ત્યાં ખૂબ ટ્રાફિક થાય છે અને અકસ્માત થવાની ખૂબ મોટી સંભાવના ત્યાં રહેલી છે.
અચ્છા, એ પણ થઈ શકે છે ત્યાં ટ્રાફિકના કારણે એ પણ અસર તો થઈ શકે એવું છે. તો
હા, ગઈકાલે જ એક અકસ્માત થયો હતો.
અચ્છા, ગઈકાલે જ થયો હતો?
હા, ગઈકાલે જ એક અકસ્માત, અમે ત્યાં બેઠા હતા સહી ઝુંબેશમાં, ત્યારે અમારી નજર સામે બે લેડીઝ હતા અને એક જેન્ટ્સ હતા.
હા.
એવી રીતે બાઇક અથડાયું કે ત્રણેય જણા પડી ગયા અને બાઇકને ખૂબ મોટું નુકસાન પણ થયું ગઈકાલે. અને આજે હું સવારે 10 વાગે ત્યાં પોલીસ સ્ટેશન બી ડિવિઝનમાં જઈને મેં જાણ પણ કરી કે ભાઈ આટલું બધું ટ્રાફિક થાય છે, અકસ્માત થાય છે. અને ગઈકાલે જેનો અકસ્માત થયો તો એ ભાઈને પણ હું ત્યાં લઈ ગયો પોલીસ સ્ટેશનમાં.
અચ્છા, હા, તો એનો મતલબ કે એક્સિડન્ટ પ્રોન આ ઝોન છે, એનો મતલબ એ થયો. તો હવે તમારી વાત તો મ્યુનિસિપલ કમિશનર સાંભળતા નથી, નવા નવા પહેલી વખત આવ્યા છે.
બિલકુલ સર,
ધારાસભ્ય કયું કયું કરીશ, એને પણ સાંભળ્યું નહીં, કારણ કે ધારાસભ્યની જે સમાજ છે, સમાજના લારી ગલ્લાઓ બધા અહીંયા ખડકી દેતા છે.
બિલકુલ
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે.
બિલકુલ.
કોણ ધારાસભ્ય કોણ છે ત્યાંના?
જગદીશભાઈ મકવાણા છે અને મોટા ભાગના જે શાકભાજીના જે વેપારીઓ છે એ પણ મોટા ભાગના દલવાડી સમાજના છે, કારણ કે અમારા સુરેન્દ્રનગરમાં જે શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા એ પણ મોટા ભાગના દલવાડી છે અને ધારાસભ્યશ્રી જે જ્ઞાતિમાંથી બિલોંગ કરે છે એ પણ દલવાડી સમાજના છે.
તો આ
એટલે કદાચ એવું હોય કે ભાઈ આપણે એવું કંઈ માનતા નથી કે સમાજવાદની અંદર ધારાસભ્યશ્રી ખેંચાયા હોય, પણ એવું લાગી શકાય કે ભાઈ કદાચ છે પોતાની જ્ઞાતિના છે અને વ્યવસાયકારો છે તો એને સારી સુગમતા મળી રહે, રોડ ઉપરનું સારું માર્કેટ મળી રહે, એવો પણ એમનો ઉદ્દેશ હોઈ શકે. પણ હું એવો કોઈ દાવો નથી કરતો. પણ આ જે એક સરસ મજાનું અનુસૂચિત જાતિ માટેનું મેદાન છે સાહેબ, તમે માનશો કે નવરાત્રીની અંદર અનુસૂચિત જાતિની જે બહેનો દીકરીઓ છે એમને બીજી સમાજના જે ગરબાઓ થતા હોય ત્યાં જવા માટે એમ માની શકાય કે બીજા નાના મોટા પ્રશ્નો બનતા હોય, પણ જ્યારે પોતાના વિસ્તારની અંદર જ આવી રીતે નવરાત્રીના ગરબાઓ થતા હોય તો બહેનો અને દીકરીઓ સુરક્ષિત રીતે નવરાત્રીનું પર્વ ઉજવી શકે, બીજા ધાર્મિક પ્રસંગો ઉજવી શકે. એટલે આ જે મેદાન છે એ અનુસૂચિત જાતિ સમુદાય માટે આરક્ષિત કરવામાં આવે એવી અમારી ઉગ્ર માગણી અને રજૂઆત છે.
બરાબર છે, સમજી ગયા. નહીં, તમારી લડત સાચી છે, એમાં કોઈ સવાલ નથી, કારણ કે વર્ષોથી તમે ત્યાં તમારા જે સામાજિક કાર્યક્રમો છે, સોસાયટીના કાર્યક્રમો છે, બધું જ કરતા હતા, પરંતુ હવે બધું જ બંધ થઈ ગયું છે. અને એક લગ્ન પ્રસંગ હમણાં જ ત્યાં થવાનો હતો, તો એ લગ્ન મંડપ પણ ઉખેડી નાખવામાં આવ્યો હતો.
હા, શાક માર્કેટ શરૂ થઈ એક અઠવાડિયા પછી એક ભાઈને ત્યાં લગ્ન હતા, એટલે એમને કહ્યું કે ભાઈ આપણે જઈને મંડપ ત્યાં નાખીએ. તો જે મંડપવાળા ભાઈ છે એ ત્યાં મંડપ નાખવા ગયા અને જ્યારે મહાનગરપાલિકાને ખબર પડી કે અહીંયા કોઈક માણસ લગ્ન માટેનું મંડપ નાખે છે, તો તરત ને તરત કમિશનર કચેરીમાંથી એક ગાડી આવી, પોલીસ સ્ટેશનમાંથી આવી અને જે મંડપ નાખેલો હતો એ મંડપ ત્યાંથી એમને ઉખેડવા માટેની સૂચના આપી કે હવે અહીંયા માત્ર ને માત્ર શાક માર્કેટ થશે, બીજા કોઈ પણ પ્રકારના કાર્યક્રમો નહીં કરી શકાય. એટલે બહુ સ્પષ્ટ સૂચના આપી અને એ મંડપ એમને ઉખેડવો પડ્યો અને એમને ખૂબ દૂર એક મેદાન છે ત્યાં એમને 15,000 રૂપિયા ભાડું આપી અને લગ્ન કરાવવા પડ્યા.
ઓ, 15,000 રૂપિયા, 15,000 રૂપિયા આપીને કરાવવા પડ્યા. તો હા, ખરેખર ખરેખર તમારું આંદોલન એક સારું આંદોલન છે અને ન્યાય માટેનું આંદોલન છે.
બિલકુલ
બીજી બાજુ કે જે શહેરો મોટા બનાવવામાં આવી રહ્યા છે, પહેલા 8 મ્યુનિસિપલ કોર્પોરેશન હતા, હવે એમાં 9 ઉમેરવામાં આવ્યા છે, 17 મહાનગરો ગુજરાતમાં પેદા કરી દેવામાં આવ્યા છે. પરંતુ એ મહાનગરો જ્યારે બનાવવામાં આવે છે ત્યારે સામાન્ય લોકોને કેવી તકલીફ થાય છે એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે, એકદમ ઉત્તમ ઉદાહરણ કે જે સત્તાવાળાઓ બિલકુલ એને ગણકારતા નથી, લોકોની લાગણી જે છે એ લાગણીને બિલકુલ ધ્યાનમાં લેતા નથી.
બિલકુલ.
એનું આ ઉદાહરણ છે. ધારાસભ્યો, ચૂંટાયેલા ધારાસભ્યો, તમારા જ મતથી ચૂંટાયેલા બધા ધારાસભ્યો છે, એ પણ ત્યાં સાંભળવા તૈયાર નથી. સંસદ સભ્યોની પોતાની જવાબદારી છે કે એના નાગરિકોને ત્યાં ન્યાય મળે, એ પણ થતું નથી. તો આ બધી જ બાજુથી જ્યારે લોકો હારી જાય છે ત્યારે કયો રસ્તો અપનાવે? ભગતસિંહનો. અને હવે એ જ રસ્તે જઈ રહ્યા છે અને ન સાંભળે તો એ પણ જશે.
આંદોલન.
તો તમારો ખૂબ ખૂબ આભાર અમૃતભાઈ, તમે ઘણી બધી વિગતો આપી, તમારી વેદના કઈ છે, તમારા સોસાયટીની વેદના કઈ છે, 30 સોસાયટીઓ સાથે મળીને જે કરી રહ્યા છે અને લગભગ 8 થી 12 હજાર લોકો એમાં રહે છે, તો એ બધા જ હવે એક નિરાધાર બની ગયા હોય એવું અનુભવ થઈ રહ્યો છે. તો હવે આને રાજ્ય કક્ષાએ તમે આંદોલન લઈ જવા માંગો છો? માનો કે સફળતા ન મળી તો?
વચ્ચે એક થોડીક એક નાનકડી, એટલા માટે તમે મહાનગરપાલિકાની વાત કરી તો જે મહાનગરપાલિકા બને છે ગુજરાતની અંદર, સુરેન્દ્રનગર આખું શહેર એવું છે કે અમદાવાદની અંદર તમે માનશો તો રોજ 1 કલાક પાણી તમને આપે. સુરેન્દ્રનગર ગુજરાતનું એવું શહેર છે કે ત્રીજા દિવસે નગરપાલિકા પાણી પૂરું પાડી શકે છે. અહીંયા ધોળી ધજા ડેમ આખો ભરેલો છે. અહીંયા આ જે આખી પાણી માટે પૂરતો જથ્થો ઉપલબ્ધ છે, પણ વિતરણ વ્યવસ્થાની અણઆવડતના કારણે સમગ્ર સુરેન્દ્રનગર શહેરને અઠવાડિયે 3 દિવસે એક વખત પાણી મળે છે. એટલે આ તો એક વધારાની વાત કરી, પણ આ જે અમારી માંગ છે મેદાન માટેનું, મેદાને જંગ, એ મેદાને જંગમાં કદાચ અમને અહીંયા સ્થાનિક કક્ષાએથી સફળતા નહીં મળે તો રાજ્ય કક્ષા સુધીનું ઉગ્ર આંદોલન કરવું પડશે અને એના માટેની તૈયારી અને સ્ટ્રેટેજી કમ્પ્લીટ છે. આખો સમાજ સાથે છે અને તમામ પક્ષ સાથે જોડાયેલા હોય પ્રતિનિધિઓ, એને પણ અમે આ વખતે સામેલ રાખીશું અને જ્યાં જરૂર પડશે એ પ્રમાણેનો અવાજ ઉઠાવીશું. જેવી જરૂર પડશે એવા પ્રકારનું આંદોલન થશે અને જે ભાષામાં વાત થશે એવી જ ભાષામાં જવાબ પણ આપવામાં આવશે.
તમારો ખૂબ ખૂબ અમૃતભાઈ, અમે ઘણી બધી વિગતો આપી, તમારી વેદના કહી, અને આવા જ કોઈ મુદ્દાઓ હોય તો તમે અમને ધ્યાનમાં મૂકતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આ અમૃતભાઈ કે જે મેદાને જંગ આંદોલન ચલાવી રહ્યા છે, મેદાન મેળવવા માટેનું અધિકાર માટેનું જે આંદોલન ચલાવી રહ્યા છે, તો આવી સમસ્યા જે નવા મહાનગરપાલિકા બની છે, નવ મહાનગર દરેક જગ્યાએ છે. કરમસદમાં ચાલી રહ્યું છે આંદોલન. કરમસદમાં તો સરદાર પટેલની જે જન્મભૂમિ છે એને બચાવવા માટેનું આંદોલન ચાલી રહ્યું છે, અહીંયા મેદાન બચાવવા માટેનું આંદોલન ચાલી રહ્યું છે. તો લોકોએ આંદોલન જ કરવાના? શું કરી રહી છે સરકાર? આ ભૂપેન્દ્રભાઈ માત્ર ને માત્ર ગાંધીનગરમાં બેસીને, એસીમાં બેસીને જ બધા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. નીચે ધ્યાન રાખે છે કે નથી રાખતા એ સૌથી મોટો સવાલ છે. કારણ કે આમાં રાજ્યના વડા ભૂપેન્દ્ર પટેલ છે અને જ્યારે તેમણે 9 મહાનગરો બનાવ્યા છે અને રાજકીય તાકાત પોતાની વધારી છે, ત્યારે લોકોની તાકાત વધે એવા પણ પ્રયત્નો એમણે કરવા જોઈએ. તમને આ વિડીયો કેવો લાગ્યો છે એનો અભિપ્રાય ચોક્કસ અમને આપજો અને આ જો સમસ્યા તમને લાગતી હોય કે આનો ઉકેલ આવવો જોઈએ તો લોકો સુધી આ વિડીયો પહોંચાડો અને કોમેન્ટ પણ કરો કે કયા પ્રકારના તમારા કાર્યક્રમો આ પ્રકારની તમે પોતે સમસ્યાથી પીડાઈ રહ્યા છો કે કેમ, એ પણ અમને જણાવો. અને તમારી પાસે આ સિવાયની બીજી કોઈ ઇન્ફોર્મેશન પણ હોય તો એ પણ અમને જણાવી શકો છો. અને આવા જ પ્રકારના વિષયો અમે the Gujarat રિપોર્ટમાં આપને બતાવતા રહીશું. અને જો નિયમિત તમારે જોવા હોય તો આને સબસ્ક્રાઇબ પણ કરો કે જેથી કરીને તમને નોટિફિકેશન મળે અને આ પ્રકારના કાર્યક્રમો આપને મળતા રહે. બસ આજે તો આટલું, અને હવે આજ આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરીશું.